સ્માર્ટ સિટી સુરત, જ્યાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, જેના નિરાકરણ અને બેફામ વાહનો દોડાવતા લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત અને તેમની ટીમ સક્રિય થઈ. છેલ્લા એક અઠવાડિયાથી શહેરના મહત્વના ટ્રાફિક જંકશન અને ચાર રસ્તા પર સ્પીકર મારફતે ટ્રાફિકને લઈને અવેરનેસ અંગે જાગૃતિના મેસેજ લોકોને આપવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, શહેરમાં લાગેલા CCTV મારફતે મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે. જે જગ્યા પર ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન થતું હોય તો તેવી જગ્યા પર સ્પીકર મારફતે કંટ્રોલ રૂમમાંથી જ અનાઉન્સમેન્ટ કરવામાં આવે છે. આમ, અત્યાર સુધી સુરત શહેરમાં ટ્રાફિક પોલીસ જે કામગીરી કરતી હતી તેની ગુણવત્તા પણ વધી છે અને છેલ્લા અઠવાડિયામાં એક અનુભવ શહેરીજનોને પણ થઈ રહ્યો છે, જ્યાં ટ્રાફિક સિગ્નલ પર લોકો નિયમોનું પાલન કરતા નજરે પડી રહ્યા છે.
સુરત શહેરમાં ટ્રાફિક અવેરનેસ માટે અત્યારે અનેક પ્રયત્નો થઈ રહ્યા છે, અનેક નવી કામગીરી શરૂ કરવામાં આવી છે. જે પૈકી ટ્રાફિક સિગ્નલ ઉપર જે વાહનો ઊભા હોય છે એનું મોનિટરિંગ સુરત પોલીસ કંટ્રોલ રૂમમાંથી થઈ રહ્યું છે અને એમાં અહીંયા એક સ્પીકર પણ મૂકવામાં આવ્યા છે અને જેના થકી અહીંયા જાણકારી પણ જે તે પોઈન્ટના કર્મચારી પોલીસ કર્મીને આપવામાં આવે છે. કેવી સિસ્ટમ છે, કઈ રીતે કામ કરે છે, એની વિગતો માટે આપણી સાથે ડીસીપી ટ્રાફિક અમિતા વાનાણી છે. એ અમિતા વાનાણી જોડાયા છે. એમની સાથે સીધી વાત કરી અને આપણે જાણવાનો પ્રયાસ કરીશું. મેમ, કઈ રીતે અત્યારે કામ ચાલી રહ્યું છે?
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આજે માનનીય સીપી સાહેબ અને જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ અમારા કર્મચારીઓની કાર્યક્ષમતા વધે, લાંબા સમય સુધી પોઈન્ટ પર ઉભા રહીને ટ્રાફિક નિયમન કરી શકે, એમનું પોતાનું ગરમીથી રક્ષણ મળે તે માટે એસી હેલ્મેટનો એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવેલો છે. જેમાં હાલ પૂરતા અમારા ટ્રાયલ પ્રોજેક્ટ માટે 2 હેલ્મેટ એ એચક્યુટી પોઈન્ટ ખાતે વિતરણ કરવામાં આવેલું છે. ત્યારબાદ આ હેલ્મેટ એ અલગ અલગ પોઈન્ટ પર અલગ અલગ કર્મચારી અને ટીઆરબીને આપવામાં આવશે અને તમામ જેટલા પણ કર્મચારીઓનો અભિપ્રાય છે એ લઈ અને બેઝ મોડલ પર આ પ્રોજેક્ટનું અમલીકરણ એ સુરત શહેરના મુખ્ય મુખ્ય જંકશનો પર તમામ જગ્યાએ જેટલા કર્મચારી કામ કરે છે એમને ચોક્કસપણે આપવામાં આવશે.
આ હેલ્મેટથી જે પોઈન્ટ પરના કર્મચારી છે એની એફિશિયન્સીમાં વધારો થશે?
ચોક્કસપણે મારું એવું માનવું છે કે એફિશિયન્સીમાં વધારો થશે, કેમ કે ગરમીના લીધે કોઈ પણ સામાન્ય વ્યક્તિ, કેમ કે ટીઆરબી અને પોલીસ કર્મચારીઓ પણ હ્યુમન બિંગમાં આવે છે, તો એવી ગરમીના લીધે ક્યાંક ને ક્યાંક એમને થાક લાગતો હતો, એમને અવારનવાર તડકાના લીધે બીમાર પડી જતા હતા, કોઈ વાર નિષ્ક્રિય હોવાનું પણ અમારા ધ્યાન પર આવેલું છે. તો એમની કાર્યક્ષમતા વધારવા માટે એમના પ્રશ્નો જાણી અને એમના પ્રશ્નોનું સમાધાન કરવા માટે આ હેલ્મેટ જે ચોક્કસપણે ઉપયોગી નીવડશે.
મેમ, છેલ્લા અઠવાડિયાથી એક ટ્રાફિકમાં ડિસિપ્લિન પણ દેખાઈ રહ્યું છે, એક નવા કંઈક પ્રયોગ થઈ રહ્યા છે.
માનનીય સીપી સાહેબ તરફથી એક અન્ય એક પ્રોજેક્ટનું પણ ટૂંક સમયમાં જ અમે જે અત્યારે ટ્રાયલ બેઝ પર 4 પોઈન્ટ પર કરી રહ્યા છે કે જેમાં પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરી લોકોને ટ્રાફિકના નિયમો બાબતે જાણકારી તો છે, પણ ક્યાંક ને ક્યાંક સતત એમને આ માહિતી આપી અને એમના સબકોન્શિયસ માઇન્ડમાં કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ, એ તમારી સુરક્ષા માટે છે, એવા તમામ સૂચનો, સ્ટોપ લાઇનની પાછળ ઊભા રહો, ટ્રાફિક સિગ્નલ મુજબ જ પોતાનું વાહન ચલાવો અને ઝેબ્રા એ રાહદારી માટે ખુલ્લું રાખો, એવા અલગ અલગ પ્રકારના ટ્રાફિકના નિયમો બાબતની જાણકારી એ પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા ટૂંક સમયમાં આપવામાં આવશે. હાલમાં આવા જે પાયલોટ પ્રોજેક્ટ છે એ 4 પોઈન્ટ પર કરવામાં આવી રહ્યા છે.
ચોક્કસપણે હું ફરીથી દ્રશ્યો બતાવીશ કે આ રીતનો અહીંયા એક માઇક પણ ગોઠવવામાં આવ્યા છે અને સ્ટોપ લાઇન જે હોય છે ત્યાં જ લોકોને ઊભું રહેવાની સૂચના આપવામાં આવે છે. સુરત શહેરમાં ટ્રાફિક સેન્સ વધારવામાં આવશે અથવા તો ટ્રાફિકના મુદ્દે ગંભીરતાથી કામ કરવામાં આવશે તેવું નવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ચાર્જ સંભાળતાની સાથે જ કહ્યું હતું અને કંઈક ને કંઈક તેનો અમલ પણ અહીંયા દેખાઈ રહ્યો છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.